હેલો મિત્રો જય શ્રી કૃષ્ણ કેમ છો બધા સ્વાગત છે તમારી એક નવા બ્લોગ અને આ તો તનવી કે અત્યારે જો બ્લોગ ચાલુ કરતો તો એટલે જ આને ખડભડ કરી દઉં છે અમારા 4-5 દિવસ થી વરસાદ આવે છે તો મે શું કરું અને વરસાદ નો કહેવાય માવઠા કહેવાય જો

અને અત્યારે આપણે જમીન બમીન નવરા થઈ ગયા છે અને વાતાવરણ એટલું ચેન્જ આમ ખરાબ થઈ ગયું હોય ને કે વાત પૂછવામાં બધાય થોડા ખાજા માંદા થઈ ગયા હે મને પણ શરદી ઉધરા થઈ ગઈ અને આને એમ આને શરદી ઉધરા થઈ ગઈ એમ અને અમને તો અત્યારે ફૂલે ફૂલ શરદી ઉધરા હે બેમાં અને આને અમારે એમ બહુ જ હે શરદી ઉધરા તો અત્યારે આપણે આવી ગયા કામ ઉપરથી ઘરે અને આજે ઘરે આવવામાં થોડુંક મોડું થઈ ગયું એ સાડા આઠ વાગી ગયા છે અને આપણે હાજ જમવામાં આજે એકલા બધા જમીન નવરા થઈ ગયા છે અને જમવામાં આજે જો બનાવ્યા પુતલા બસ હં અત્યારે જો માવઠું કહેવાય માવઠું થયું છે ને અને હા માવઠાના પુડલા બનાવ્યા પુડલાને છાસ કરનાઈ ટીવી ચાલુ અને અત્યારે ત્રણ ચાર દિવસ થયા અહીંયા વરસાદની વરસાદ પડે છે માવઠા પડે છે એટલે ખેડૂતોની બિચારાની હાલત બગડી ગઈ છે અને માવઠાના કારણે બધાની હાલત બગડી ગઈ છે કે કેમ કે હાજા માંદા થઈ જ જાય બધાય ચોમાસું એમકીએ કે મારે આવું છે શિયાળો એમ કીએ કે અત્યારે હું આવું તો કરવાનું હું ખાઈ લો અને મને પેટ એમ કે ખાઈ લીધો પણ આપણે સિરિયલ આપણી ચાલુ કરી નાખીએ આમાં હા તો હાલો હવે આપણે ખાઈ લઈ પછી સિરિયલ જોઈએ તો ખાવામાં પુડલાની છાશ છે તો ચાલો ખાઈ લઈ પછી આપણે સિરિયલ જોશું અત્યારે આપણે ખાઈ નવરા થઈ ગયા હૈ અને આ લોકો જો કામ બામ કરીને નવરા થઈ ગયા અને વાસણ બાસણ ઉઠકે હૈ કે હું લુવે હે અને ચડાવે હે અને અમારા રુદ્રભાઈ જો દૂધ ગરમ કરે એનું રોજનું કામ હે અમારે દૂધ ગરમ કરવાનું રોજ રોજ ના ભાઈ ના જો ભાઈ ભાઈ બોન બાજે હે અને અમારે રોજ રોજ કામ કામ એનું જ જ છે છે દૂધ દૂધ ગરમ કરવાનું આ એને તો મોબાઈલ જોવા નહી જડે સાદો એ કે મોબાઈલ ટીવી માં કનેક્ટ કરી જોવો અમારા જો રુદ્રભાઈ મોઢે કેવું કરામ જો સર રુદ્રભાઈ મ્યુઝિક બહુ વગર હ હય અને અહીંયા ચાલુ છે નીલ ચાવડાનો બ્લોગ અમારે ચાલુ હે અને અમારા તન્વી બેન નવરા થઈ ગયા છે અને અમારા રુદ્રભાઈ હવે દૂધ ગરમ કરી નાખ્યા એટલે એ નવરો થઈ ગઈ છે અને કાલે છે અમારે કાલે છે અમારે નક્શુભાઈનો બર્થે તો આપણે સવારે ઉઠીને એને વીસ વીસ કરી દેવું પછી આજે વાતાવરણ ચોખ્ખું છે જો આમાં બે દીથી હતા વરસાદ જ આવતો તો આજ તો પલડ આવ્યું નથી

અને માર રુદાભાઈ ભાઈને બસ એવી રીતે જ હોય અને બસ એને જો આવડી આવડી ગાડી ઉઠીને જ રમતો મોબાઈલ આઈફોન પ્રો છે આ કેટલા બધા કેમેરા પ્રો છે મે લીધું ઘર ભેગું થાને ઓર ભેગું થાને ભાઈ

બર્થડે બોય ને બતાવી દઈએ હવે નીચે જઈને બર્થડે બોય બતાવી દઈએ અને અમારો રુદ્ર પણ કહી દઈએ ને હેપી બર્થડે ઓ યાર નીચે લઈ જાય બર્થડે બોય હેપી બર્થડે થેન્ક યુ ના છે બા ના છે આંટી શું કરે અને આ સાયકલ લીધી છે નવી હેપી બર્થડે માય સાયકલ લીધી છે બતાવ તો સાયકલ અંદર એ તમે કહો

હા અને અમારા નક્સ ને બધા હેપી બર્થડે કહી દેજો કોમેન્ટ માં અને કોમેન્ટ જરૂરથી મારજો કહી દે નકા એમ કહી દે થેન્ક યુ બધા ને એમ કે અમારા ભાઈજી ચેનલને ચેનલ ને લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો અને આજે અમારો બર્થડે બોય આમ જોવા

સોચે મત સબ્સ્ક્રાઈબ कीजिए